મારે કંપાવતો કે સુખા આ બાજુ થઈ નઈ દો છો આયા કર આ બાજુ કે ન લોકસભા ન વિધાનસભા પાંચ વિસ્તાર માં ગ્રામ સભા ની પરવાનગી લેવી પડે આ વિસ્તાર પૈસા એક ઓગણીસો છન્નું અંતર્ગત આવે છે તમારે આ કાર્યક્રમ કરવા માટે તમારે આ પ્રકારનું પ્લાન્ટેશન કરવા માટે ગામ સભા કેમ જાણ કરવામાં નથી આવી ગામ લોકોને કેમ નોટિસ આપવામાં નથી આવી ગામ સભા મંજૂરી કેમ લેવામાં નથી આવી એવા સવાલો કરતા વન કર્મીઓ પોલીસ અધિકારીઓએ ઉશ્કેરાઈ જઈને આપણા દસ થી પંદર આગેવાનોને પકડી પકડીને ને દરજબરી પૂર્વક અહીંથી પોલીસ સ્ટેશને લઈ જવા માટેના પ્રયાસો કર્યા ત્યારે ગામના લોકો એમને છોડાવવા માટે આગળ આવ્યા ગામ લોકો છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે આયોજિત કાવતરા એ ગામના લોકોને લાઠી ચાર્જ કર્યો હમણાં જ ગામના મુખી એ ગામના સરપંચો એમને ગામના પોલીસ પટેલે મને કીધું કે લગભગ બત્રીસ થી પાંત્રીસ લોકો ગંભીર રીતે ઘવાયેલા છે એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસ ના ડર ના કારણે સરકારી નથી ગયા પણ દવા કરે છે દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે ત્યારે મિત્રો સવાલ એ થાય છે કે આ પ્રકારની સૂચના કોને આપી પોલીસને કયા ભાજપ ના નેતાઓ મોકલ્યા કયા ભાજપના નેતાઓના ઈશારે લાઠીચાર્જ થયો કયા ભાજપના નેતાઓના ઈશારે અહીંયા સત્તાવીસ જેટલા ટીયર ગેલ છોડવામાં આવ્યા અને કયા ભાજપના નેતાના ઈશારે અહીંયા પચાસ થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરાવવામાં આવ્યું આ ફાયરિંગમાં નાશ ભાગ કરતા ઘણી માતાઓ ઘણા બહેનો ઘણા વડીલો ઈજા પામેલા છે ત્યારે સાથીઓ આપણો આદિવાસી સમાજ સંવિધાન અને સંવાદ માં સંવિધાન ની વાત કરી સંવાદ ની વાત કરી અને વન અધિકારી પોલીસ અધિકારી કર્યો ભાજપ ના નેતાઓ ના હિસાબે આપણા લોકો ને ડરાવવાનો ધમકાવવાનો ઉપયોગ કર્યો આપણા લોકો પર પહેલા રીચાર્જ કર્યો ત્યારે આ ભાજપ ની સરકાર ને એમના એસપી ને એમના ડિવાયસપી ને આદિવાસી સમાજ નો ઇતિહાસ તમે જોઈ લેજો આઝાદી ની લડાઈ ગુરુ ગોવિંદજી લડ્યા છે ભગવાન બિરસા મુંડા લડ્યા છે ડાક્ટર નાયક લડ્યા છે ખાદ્યા નાયક લડ્યા છે જલકારી બાય લડી છે મહારાણા પ્રતાપ નો ઇતિહાસ જોજો અમારા પૂજા ભીમ લડ્યા છે ત્યારે આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ દેશની ની આઝાદી માં પણ રૂપસિંહ નાયક જેવા લોકોએ અમારા સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી હતી દેશના વિકાસમાં પણ અમારા આદિવાસી સમાજે પર સેવા આપ્યો જે લોહી આપ્યું છે દેશના વિકાસ જ્યાં ડેમોની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે કોરિડોર ની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે નવા નેશનલ હાઈવે બનાવવા અમારા લોકો વિસ્થાપિત થયા છે એરપોર્ટ બનાવવા માટે અમારા લોકો જમીનો આપી છે જળ જંગલ અને જમીનો પર રહેનારો અમારો મૂળ માલિક આજે પોતાના સમાજ સાથે આજે ગામ થી પોતાની સંસ્કૃતિ થી પોતાની પ્રકૃતિ થી જીત થઈ ગયો છે આટલું બધું કર્યા પછી પણ અમારા લોકો તમે રંજાડવાની વાત કરશો તે દિવસે અમે તીર નથી ચલાવ્યા તેર તારીખે તમે વાત કરો છો એને અમે સંમત નથી એક બાજુ આઝાદી નાર વર્ષ થઈ ગયા અમારા લોકો આજે આઝાદી ના ઇકોતેર વર્ષ પછી પણ બે ટકા રોજગારો માટે અમારા લોકોની શહેરોમાં મજૂરી કરવી જોવું પડે અમારા બાળકો ના શિક્ષણ માટે શાળાઓમાં શિક્ષકો માટે આંદોલન કરવું પડે

સમાજ હવે કાગી ગયો છે સરકાર અમે કેવા માંગીએ છીએ હવે અમારો સમાજે જિંદાબાદ નિવેદન હવે અમે કરવા માંગતા નથી તમે જે અત્યાચાર અમે કર્યો છે જો આવનારા દિવસોમાં જો પોતે પર એફઆઈઆર થઈ છે તો આવનારા પોલીસ અધિકારીઓને હુમલો કરી મારી નાખવાનો પ્રયાસ કર્યા ત્યારે આદિવાસી તો અહીંયા ત્રણ કલાક સુધી વિનંતી કરતો હતો અમે અમારા બાપ દાદાઓ થી અહીંયા રહીએ છીએ ત્રણ પેઢી ચાર પેઢીથી અમારું ગામ છે ઘર છે અમારો કુવો છે અમે બે હાજર છ અંતર્ગત વન અધિકાર અધિનિયમ અંતર્ગત આ જમીન માંગવા માટે અરજીઓ કરી છે અમને સનતો પણ મળી છે કેટલા લોકોની સનતો પણ પેન્ડિંગ છે છતાં કોઈનું સાંભળ્યા વગર એ વન વિભાગ જે પોલીસ અધિકારીઓને વિભાગ એ જે કર્યું છે એની અમે નિંદા કરીએ છીએ એને અમે વખોડી કાઢીએ છીએ આજે અહીંયા લીગલ સેલના પણ મારા વકીલો મારા એડવોકેટ ટીમો આવેલી છે ત્યારે જ્યારે પણ આ ગામને ન્યાયિક લડતની જરૂર પડશે જ્યારે પણ આ ગામના લોકોને લીગલી લડતની જરૂર પડશે ત્યારે પણ અમે તમારી સાથે છે અને જો આવનારા દિવસોમાં જે લોકોના હાથે સોથી અહીંયા હિંસા થયેલી છે લોકો પર એફઆઈઆર કરવામાં નહીં આવે કાં તો આપણા લોકો પર થયેલી એફઆઈઆર રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં પાલનપુર જિલ્લા કચેરી ખાતે ખૂબ મોટું આંદોલન કરવા આપણે બધાએ પહોંચી જવું પડશે એના માટે પણ અમે આવા સાથીઓ

અનુસુધી પાંચ માં મળેલા આપણા અધિકારો છે એને બચાવવા માટે આપણે બધાએ હવે આગળ આવવું પડશે મારા યુવાનો મારા વડીલો મારી માતા તેમને કહેવા માંગુ છું આજે પાડલીયા ગામમાં જે થયું છે એની પાછળ ઉદ્યોગપતિઓના હાથ છે એની પાછળ ભાજપના મંત્રીતંત્રીઓના હાથ છે પોલીસ અને વન વિભાગને એમનો હાથો બનાવીને આપણી સાથે લડાવીને આપણને ડરાવીને આપણી જમીન મેળવવાના પ્રયાસો કર્યા છે ત્યારે બધું જ ભૂલીને એક ભાઈ સાથે અન્યાય થાય ક્યારે પણ આપણી બેન સાથે અન્યાય થાય જ્યારે પણ આપણી જરૂર પડે ત્યારે બધાએ એક વાત પર ભેગા થવા માટે તૈયાર થઈ જવું પડશે એ તો આપણી જમીન આ લોકો આપણા પાસે છીનવી લેશે ત્યારે સાથીઓ આજે મારી તબિયત પણ નરમ હતી પણ જે મારી બેન કાલે પરમ દિવસે એમના વિડીયો મેં જોયા ગામના લોકો સાથે સંપર્ક કર્યો ત્યારે મને થયું જઈને હકીકત જાણીએ નથી ક્યાંય પણ તમારી સાથે અન્યાય થશે તો આખા ગુજરાત આજુબાજુ રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ આદિવાસી સમાજ તમારી સાથે છે ત્યારે મારા વડીલો મારી યુવાનો મારા મારા ભાઈઓ અને બહેનો આદિવાસી સમાજ ની લડત ની વાત હશે જયારે પણ આદિવાસી સમાજ માટે લડવાનું હશે એ સડક થી લઈને સદન સુધી અમે લડવા માટે તૈયાર છે પણ તમારો બધાનો સહકાર અમને જોઈશે ત્યારે આ લોકો સામે આપણે અમે સમાજ સમાજ સામે લડીએ લડીએ છીએ છીએ માટે સરકાર સામે લડીએ છીએ ત્યારે આ સરકારોને ગમતું નથી અમને પણ જેલોમાં નાખી દેવામાં આવે છે જેલોમાં લઈ જઈને અમને ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે વેદના આપવામાં આવે છે પરિવાર ને પીડા આવે છે છતાં અમે પટેલો સરકારી જયારે પણ આદિવાસી સમાજ પર આપત આવશે આપડી અસ્મિતા વાત હશે આપણી સંસ્કૃતિ ની વાત હશે આપણી બહેનો સાથે અન્યાય થશે કે યુવાનો સાથે અન્યાય થશે તો આ ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અમે આગળ રહીશું